એવા ઉનાળાના ચાર ચાર મહિના અહીંયા એવો તડકો બહુ બહુ પડે, આ પાણી બધું હુકાઈ ગયું. શું કરું? આ ઉનાળાએ છે ને હાવ હદ કરી છે. આ તડકાને લીધે છે ને બધુંય પાણી હુકાઈ ગયું, તલાવમાંય હુકાઈ ગયું, નદીઓમાંય હુકાઈ ગયું. પાણીનો દુષ્કાળ પડ્યો છે ને અમારા ગામમાં, તે બધાને છે ને વેસાતું પાણી લેવું પડે છે અને વીસ રૂપિયાનું એક બકડિયું આપે છે ને એમાંય લુગડા ધોવાના, કાંઈ પાણી વધે નહીં. શું કરવું?
એ તે તું અત્યારમાં લુગડા ધોવેસ?
તો
તે તારું હગલું આ પાણી ક્યાંથી લાવી?
આ વેસાતું લીધું છે, શું કરવું? આ તડકાને લીધે બધુંય પાણી હુકાઈ ગયું, તે વેસાતું લેવું પડે છે.
એ એ એવું નથી, આપણા ગામમાં છે ને પાણીના તર બહુ ઊંડા વહી ગયા છે, તે આપણા ગામમાં પાણી જ નથી, સમજી? એક ડબલું ભરવા દે.
આય વેસાતું પાણી લીધું છે, તમે પાણી બધું બગાડી નાખશો.
એ પણ તારું હગલે ડબલે જવા દઉં, ફૂલ લાગી દે, ભરવા દે, એક ભરવા દે.
એક આ ચોમાસું આવી જાય ને તો સારું, પછી છે ને આપણે પાણીની ઉપાધિ નહીં. આ ચોમાસું નથી આવતું.
હું તને શું કહું છું, એ હું જલ્દી આમ જો ડબલે થતો આવું તો જલ્દી ખાવાનું તૈયાર કરી રાખ.
શું તમે હારે નારે તે મારા લુગડા ધોવા કે તમને ખાવાનું દઉં?
એ ખાવાનું દે પછી લુગડા ધોજે. હાલ.
એ હારું, હાલો લુગડા હું પછી ધોઈ નાખીશ, પેલા ખાવાનું દઈ દઉં.
આ હા હા, ગરમી જેટલી થાય છે ને ક્યાંય હક ન પડતું. બોલો, પાણી પીવાનું ક્યાંય ગામમાં નથી. બોલ શું કરવું? લુગડા ધોવા માટે વેસાતું પાણી લેવું પડે છે. એ બહુ
શું છે?
એ શું કરતા તમે?
એ ખડકે છે ને લુગડા ધોતી હતી.
ધોઈ નાખ્યા લુગડા?
ના, નથી ધોયા. આ તો તમારા છોકરા છે ને ખાવા દેવાનું કીધું ને એટલે ખાવા દેવા આવી છું.
આ તે ઠેક ઠેક ખાવાનું દઈ દ્યો, જાઓ. હા, ખડકે પાણી તૈયાર છે. આમથી ગરમી થાય છે. વહુ છોકરાને ખાવાનું દે ને તા બકડિયામાં જઈને બે નાઈન વી આવું, કોઈને ખબર ન પડે. ભલે ને વેસાતું પાણી લીધું હોય, જવા દે મને. હા, મજા પડી જવાની છે. ભલે ને પાણી વેસાતું લેતા હોય, આપણે બકડિયા બે નાઈ લેવું છે. નાઈ લીધા પછી ક્યાં કોઈ કઈ કહેવાનું છે. આમથી તડકો લાગતો તો હવે તો મજા આવશે નાવાની હો. હા, મજા આવી ગઈ લે. બહુ તડકો લાગતો હતો કેરનો.
એ ક્યાં ગઈ? આ બારી આય તો
શું છે હવે તો?
આયા છે. એમ કહું છું, બાપુને તે નાવાનું કીધું.
ક્યાં કણ?
એ તો બાપુ ખડકે બેઠા બેઠા બકડી આમ બેઠા બેઠા નાય છે.
ના રે ના, મેં તો કાંઈ ન કીધું. એ ડોહો તો હમણાં અહીંયા આટા મારતો તો.
તે હું તો અહીંયા આમ ડબલે જઈને નીકળ્યો, ત્યાં બેઠા બેઠા નાતા, હું જોઈને આવ્યો. મેં તે કીધું છે કે ના આવ.
શું કરું, તાર બાપાનો છે ને હાવ કંટારો છે, એ ઘરે હરખો બેહી નહીં શકતો. વેસાતું પાણી આવે છે અત્યારે, બધુંય પાણી બગાડી નાખે છે જેને ને ત્યારે. હાલી ડોહાન કેવું જોઈશે.
અત્યારે મારી માં છું એમાં ખારી થાય ભલા માણી.
મારે છે ને જે લુગડા ધોવાના બાકી છે, આમ હાલો તો.
આ નક્કી મારે હા બાપા એ બાદ સુધાવા.
લે મજા આવી જાય નાવાની હો. બહુ ગરમી થતી હતી, શરીરમાં ઠંડક થઈ ગયું હો હવે બધું. હા હા, પાણી એમ છે ને બાકી ઠંડુ ઠંડુ.
આય ડોહા, આય શું કરે?
નાવ છું.
તારો તો હાવ કંટારો છે. એક કોર તો ઘરે બેઠો બેઠો રોટલા ખાય છે મારા, અને ઉપર જાતાય પાણી બગાડી નાખે. એ તને ખબર છે અત્યારે વેસાતું પાણી લેવું પડે છે, વીસ રૂપિયાનું બકડ્યું છે અને એ પાણી તે બગાડી નાખ્યો, એમાં લુગડા કેમ ધોવા? તારો તો હાવ કંટાળો છે. રે તું, રે તું.
એ પણ મારા બાપા છે, હવે તારે હાહરા થાય.
એ તાર બાપાનો છે ને હાવ કંટાળો છે. તું ઊભી નો ઊભો થા, બધું પાણી બગાડી નાખ્યું.
માતા નહીં ઉભા મારતા નહીં, પણ મારે ક્યાં નાવા જવું? કેવો તડકો લાગે છે, શું કરવું?
એ તારે છે ને જ્યાં જાવ હોય ને અહીંયા જા, બાકી તું અહીંથી ઉપર.
એ
મારું બધું પાણી બગાડી નાખ્યું. તને ખબર તો છે અત્યારે ગામમાં દુષ્કાળ પડ્યો છે પાણીનો.
એ બાપા,
ઉપર તો ડોહા મહણિયો લોહી પી ગયો છે. આનો તો હાવ કંટાળો છે હાવ.
એ તો મૂંગી
હું થાકી રાવ છું બધાનું પૂરું કરી કરીને.
એ બસ લેને, હવે રાયડું નથી નાખવી. આ પાડોશી બધા હાંભળે, રાજી થાય.
આમ જો તો મારું બધું પાણી બગાડી નાખ્યું, એમાં લુગડા કેમ ધોવા? હવે છે લુગડા ધોવા નથી, હાલ તને ખાવા દઈ દઉં. હાલ,
એ હું ખાઈ લઈશ, આમાં મને કેમ ખાવાનું ભાવે? મારા બાપા હવે શ્યાં જાય છે?
એને જ્યાં જાવ હોય ને ત્યાં જાય, તું આમ હાલ, તને ખાવાનું દઉં.
મારી દીકરી બહુ.
હે બાપા, એ તમે હવેડે શું લાયા મને?
એ તારું બાપામાં કોક નાય જાય છે. આ નાવ હાટું નથી પીર્યું, આપણે પીવા હાટું પીવી છે આમાં.
કયો ના જાય વરી?
હવે શી ખબર કોણ નાય જતું હોય. દસ લાખ રૂપિયા નાખ્યા છે ત્યારે પાણી બારું નીકળે છે આમાં.
ઈ હાસુ બાપા હો તમારું, પણ હવે શું કરશું?
હા હવે બટા આપણે આ બે જા, ઈ રોજાના નાવા આવશે ને, હમણાં ઘડીક રહીને નાવા આવશે તો જોજે.
હા, અત્યારે
હા નાવા આવશે ને આવશે.
હંતાઈ જવું હિમ.
હા હંતાઈ જા, હમણાં ઢીબી નાખો છે તું જો. આ બે જા ઘડી, હમણાં મારો દીકરો આવશે તું જોજે.
હે ભગવાન, આ પાંચ વર્ષથી તમે વરસાદ નથી મોકલ્યો, હવે વરસાદ મોકલો. આ ભોંકવો મેં પોર ભર્યો છે, હવે એમાંય થોડુંક પાણી છે, એમાંય મહણિયા સોરી જાય કોક ડોલ્યું ભરી ભરી. હવે શ્યાં પાણી ભરવા જવું? સારું કર્યું ઉપર અવેડો ન કર્યો, નકતો આખો ખાલી કરી નાખત બધાય થઈને.
એ છોકરા, એટલે ત્યાં ભોંકવો ન કર્યો, એમાં પાણી છે?
અન કા હું લેવા, તમારે કાંઈ કામ છે?
એક ડોલ દે ને, નાવું છે.
હે
એમાં એવું છે ને, ઘરે નાતો તો ને તે બહુ ખારા થયા, તે હું પછી બહાર આવી આવ્યો.
તમારો ડોહો ઈ નાવા નથી બનાયો, ઈ સેને અમે એમાં પાણી ભરીને ઈ પાણી અમે બાર મહિના પીવી.
પણ એમાં એવું છે ને, અડધું નાયો છે ને અડધું બાકી છે, એટલે એક ડોલ દે ને દીકરા.
એટલે તમારે નાવું છે તો તમને એક જગ્યા સીધું નાવું હોય તો અહીંયા આવો.
હા, ક્યાં
નાવા માટે આપણા ગામમાં બેસ્ટમાં બેસ્ટ જગ્યા ટપુડાનો અવેડો. આમ જો આખા ગામમાં કોઈને ડાર નથી, એના ઓલે ડાર છે. અને આમ જો અવેડો ભર્યો હોય મસ્તીનો, અને પાણી ટાઢું બોર, અને અરે અને આમ જો અહીંયા કોઈ આવતુંય નથી.
બાપ નામ ટપુડાને તો શ્યાં હું કાંઈ ખબર પડવા દઈ, સાના માના બે ડૂબકી મારીને વી આવું હમણે જો.
અને મારે તો ભોંકવું હશે, અંદર ગરી જાવ એમાં સીડી નથી નીકળી એવી, તો
એવું છે? હા તે કાંઈ વાંધો નહીં, હું ટપુડાને ઓલે જાઉં, ભીડો દિશે ને.
ભર્યો જ હોય છે ત્યાં માલ પાવા હાટું.
હા, હમણાં નાન પાછો વી આવું, ટપુડાને શું ખબર પડે?
જાવ જાવ, મારા બેટાનો લે ભોંકવું આમ નાવું હે, નાની ન્યા જઈ.
એ પણ હા ભાઈ, એ બધું જવા દે, એટલી ખારી થામાન બાપા.
આમ ગઈ ઘર અંદર, હાલ હું તને ખાવાનું દઉં.
એ પણ એ તો હું ખાઈ લઈશ, પણ હા ભાઈ, મારા બાપુ એ ખાધું કે નહીં?
એ એને તું જાવા દે ને, તું તારું કરને. એ તાર બાપાને છે ને હવે મારે ભેગો રાખવો જ નથી, કેટલો કંટાળો છે.
તો મારા બાપાને આપણે ભેગા નહીં રાખી તો કોણ રાખી?
ઈ શેક જઈને રીસે આપણે કાંઈ રાખવો નથી. હું તો એને કંટાળી ગઈ, થાકી રહી છું.
એ એ ખાવા દે, ખાવા દે, તું બહુ ખાઈ માતાજીને આમ બસ.
હાલો.
બાપા, હું તમને શું કહું, એ કોઈ માણા નહીં આવતું હોય ને કૂતરું બૂતરું નાઈ જોઈ, સમજ્યા?
શું એ મૂંગો રે, હું વાડીમાં બહાર નીકળતો હતો ને ત્યારે કોક નાતું હતું અને હું આવ્યો ને તો ભાગી ગયો માજો.
તે ઓળખો નહીં?
હવે કોણ હોય શી ખબર.
હે, અરે બાપ રે.
હા એ બટા મૂંગો રે, કોક આવે હે જો.
હા, કોણ છે?
હંતાઈ જા હંતાઈ જા, શી ખબર કોક છે ખરા. હાલો આવે હે, કઈ બોલતો નહીં.
ઓ
હું કોઈ છે નહીં વાળીએ હો, ટપુડો બપુડો ઘરે છે. ચોખ્ખું માખણ જેવું પાણી પીરું છે, નાવાની તો મજા આવી જવાની હો. કોઈ છે નહીં ને. એ
એ બાપા પડ્યો અંદર.
મજા આવી હો.
અરે તારી માને હરિયા, આમાં તું રોજાન તું નાઈ દસ હે, બગાડી દસ. આ તારી માને પીવા હાટું ભીરું છે અમે રોજાન.
એ હું કાંઈ નથી રોજ આવતો.
આમ બારી નો નીકળ, પેલા બારો નીકળ.
એ જવા દો ને.
હે સારા દીકરો ક્યાં બારો નીકળે ડોહલા.
આમ તો
એ બાપના બસ તમારા હમ હું આજ જ આવ્યો.
આમ તો જો આ બધું પાણી બગાડ નાખ્યું, બોલો.
આ તારું બાપ પાણી પીવાનું છે, નાવાનું નાવાનું છે.
મારું માય મારું માય રેવા દો.
આને સન બાપા ઘીરે લઈ લ્યો.
આ એના ઘરે લઈ જાવ હાલ.
હા
આય ના, આય મારો છોકરો માર છે બાપના.
કા ખબર પડે ને બહુ નાવું છે. પીવાના પાણીમાં તું નાચ, તને શરમ નથી આવતી? હે હવે તું નહીં આય હે, પાછો આય તો કાલ.
આય આવ આવ નહીં આવું, આવ નહીં આવું.
હે હાલ નકટા હાલ તું
જવા દો નહીં, જવા દો નહીં, જવા દો નહીં.
મર મર હાલ.
ભાઈ જવા દો નહીં લ્યા,
શા જાવું તારે મહણિયા?
હવે કોઈ જ નહીં નાવા આવું લ્યા.
કોઈ જ નહીં ક્યાં કા મગના. હે
એ આ શાય ગયો મગનો, બારો નીકળ તો.
એ એ બોલો ને ટપુ ભાઈ, બોલો ને.
એ આ તારા બાપાને હાસાય નો હાસાય એક તો હોય ને તો મહણિયા મીક ક્યાંય.
એ કા
એ કાંઈ નહીં, અમારા આવેડામાં નાઈ ગયો, બોલ. પાણી પીવાનું તું ઈમાં નાતો.
તો એમાં શું થઈ ગયું હવે? બે ડૂબકા માર્યા છે.
બે બે અહીંયા બધા પાણી પીવે હે ને આ નાવા દેવાનું.
એ ભૂલ થઈ જાવ નહીં નાય બસ હાલ.
હવે ની
એ તારો બાપો છે ને મહણિયો શ્યાય નો પોહાય, ઘરે તો ન પોહાતો પણ ગામમાં ન પોહાતો, ઘરે ઠપકા આવે છે ઘરે.
એ મૂંગી મત કરી. એ એ હવે નહીં આવે હો, હવે નહીં આવે.
એ એટલો બધો નાવાનો શોખ હોય ને તો દાન નાખી દો ઘરે.
એટલા બધા પૈસા શાયદ કાઢવા તમારે, જેટલા અમારે પાસે પૈસા નથી ને.
એ તો કોક ના ઓલે હું નાવા જાવ છો?
હવે નાવા આવ્યો ને તાર બાપો એટલે આ હે ને ધોતિયું ફાડ નાખશું પછી કેતો નહીં.
એમાં મારા બાપુનો કાંઈ વાંક નથી સમજ્યા.
હે
પાણીનો આપણા ગામમાં દુષ્કાળ છે એટલે પછી મારા બાપા પાણી ગોતતા ગોતતા અહીંયા પહોંચ્યા.
હે આ તાર બાપા આયા, કાલ આખું ગામ આવે તો. હે હવે કોઈ જ આયા ને એટલે ટાંગા ભાંગી નાખશું.
એ એ સાહેબ, એ હો હો એ હવે નહીં આવે, જાઓ હો.
હાલો બાપા.
મારે નવીની મોટર કરીશ તમે.
એ એટલે શું છે તો નાખજો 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 ને તમે.
એ એ એ ના ના ભાઈ ના, જાઓ જાઓ.
હાલો બાપા હાલો.
મારા દીકરા
મારે છે ને હવે તાર બાપાથી છે ને મારે નોખું થઈ જવું છે.
એ નોખું શા, મારા બાપા ક્યારે છે?
એ મરી જતો હોય ને તો ભલે મરતો હોય, મારે તો લપ મટે, થાકી રહીશું આનેથી થાકી રહીશું. હું તો છે ને ઘરમાં કરીને હુઈ જાઉં છું, તમારે એની યાર જી કરવું ઈ કરો.
એ પણ ગઈઠા ગજ પણ એવું જ હોય. એ બાપા તમારે બેવો તો
પણ બટા મારો કાંઈ વાંક નથી, બધો ભગવાન નો વાંક છે. એને અહીં પાણી મોકલવું જોઈએ ને.
તો બાપુ આ ઉનાળામાં ચાર મહિનામાં છે ને આપણે બહુ ઊંડા તરવાઈ ગયા સમજ્યા, એટલે નથી પાણી.
ગરમી એટલી પડે, શું કરવું?
બાપુ મને બધી ખબર, તમ તાર ઈ બધા ભલે મને કે, તમ તારે તમે તમારી રીતે નાયા રાખો. તમ તાર હું એ ઠપકા હું સહન કરી લઈશ. હાલો.
તો કાંઈ વાંધો નહીં, કાલ પાછો ટપુડા નવેડામાં ભલે આવતા હોય તો.